આમ આદમી પાર્ટીએ લુધિયાણા પશ્ચિમ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે પંજાબના રાજ્યસભા સાંસદ સંજીવ અરોરાને પોતાના ઉમેદવાર તરીકે નિયુક્ત કર્યા. આમ આદમી પાર્ટી સંજીવ અરોરાની જગ્યાએ અરવિંદ કેજરીવાલને રાજ્યસભામાં મોકલવા માંગે છે તેવી અટકળોએ જોર પકડ્યું હતું. કોંગ્રેસ અને ભાજપનો દાવો છે કે આપ હવે સંજીવ અરોરાના સ્થાને અરવિંદ કેજરીવાલને રાજ્યસભામાં મોકલવાનું આયોજન કરી રહી છે. કોંગ્રેસના ધારાસભ્ય સુખપાલ ખેરાએ કે કેજરીવાલે સાંસદ અરોરા સાથે તેમને કેબિનેટમાં સ્થાન આપવા માટે સોદો કર્યો હતો. આ ષડયંત્ર દર્શાવે છે કે કેજરીવાલ એક દિવસ પણ સત્તા વિના રહી શકતા નથી. તો ભાજપ IT સેલના વડા અમિત માલવિયાએ પણ સંજીવ અરોરાની ઉમેદવારી પર સવાલ ઉઠાવ્યા. તેમણે પૂછ્યું કે શું આ પગલા પાછળનો હેતુ અરવિંદ કેજરીવાલને પંજાબથી રાજ્યસભામાં નોમિનેશન માટેનો માર્ગ મોકળો કરવાનો છે? જો કે આપ પ્રવક્તા પ્રિયંકા કક્કરે કોંગ્રેસ અને ભાજપના દાવાઓને ફગાવી દીધા છે. પ્રિયંકાએ કહ્યું કે અરવિંદ કેજરીવાલ ન તો પંજાબના મુખ્યમંત્રી બની રહ્યા છે, ન તો રાજ્યસભામાં જઈ રહ્યા છે. બંને વાતો બિલકુલ ખોટી છે.